વડીલો, મારા વાલીઓ તથા મારા વાલા મિત્રો, મારું નામ ઠાકોર સવિતાબેન ચંદુજી છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે 26મી જાન્યુઆરી નિમિત્તે મને સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, જેનો મને ખૂબ જ આનંદ છે. બધા જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા છે. સ્વચ્છતા આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. જો આપણું ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. ગંદકીથી અનેક રોગો ફેલાય છે. ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા ઉલટી જેવા રોગો ગંદા પાણી અને કચરાના કારણે થાય છે. પ્રધાનમંત્રી શ્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, જે અભિયાન ફક્ત સરકારનું જ નથી પણ આપણા બધાની જવાબદારી છે. તો આપણે સૌએ પણ તેમાં જોડાઈને આપણા વિસ્તારને સ્વચ્છ બનાવવો જોઈએ. આપણે શું કરી શકીએ? આપણા ઘરની આસપાસ કચરો ન ફેંકીએ, કચરાપેટીનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ, વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ. કન્યા કેળવણી દ્વારા દીકરીઓને શિક્ષણ મળે છે અને તેઓ સ્વચ્છતાના પાઠ પોતાના પરિવાર અને સમાજમાં ફેલાવી શકે છે. એક શિક્ષિત દીકરી સ્વચ્છ અને સુંદર સમાજના નિર્માણમાં મહત્વનો ભાગ ભજવે છે. તો ચાલો આપણે સૌએ પણ તેમાં જોડાઈને સ્વચ્છતાનો સંકલ્પ લઈએ. યાદ રાખીએ, સ્વચ્છતા એ જ સેવા છે, સ્વચ્છતા એ જ સાચી સુંદરતા છે. જય હિન્દ, જય ભારત.
ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ ઠાકોર મનીષાબેન કિરણજી છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે 26મી જાન્યુઆરી નિમિત્તે મને પાણી બચાવવા વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવન માટે પાણી કેટલું જરૂરી છે. પાણી વગર જીવન શક્ય નથી. ખેતી હોય કે પીવાનું પાણી, રસોઈ બનાવવી હોય કે નાહવું ધોવું, દરેક કામમાં પાણીની ખૂબ જ જરૂર પડે છે. પણ શું આપણે પાણીનો બચાવ કરીએ છીએ? ઘણીવાર આપણે જોઈએ છીએ કે નળ ખુલ્લા રહી જાય છે, નાહતી વખતે કે બ્રશ કરતી વખતે પાણી વહી જાય છે, વાસણ ધોતી વખતે જરૂર કરતાં વધુ પાણીનો ઉપયોગ થાય છે. આ બધી નાની નાની ભૂલોના કારણે ઘણું પાણી વેડફાઈ જાય છે. પાણી બચાવવા માટે આપણે શું કરી શકીએ? નળ ખુલ્લા ન છોડીએ, બ્રશ કરતી વખતે નળ બંધ રાખીએ, લીક થતા નળ કે પાઇપને તરત જ રિપેર કરાવીએ, વરસાદના પાણીનો સંગ્રહ કરીએ, બગીચામાં પાણી છાંટતી વખતે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરીએ. પાણી બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. જો આજે આપણે પાણી બચાવીશું તો જ આવનારી પેઢીને શુદ્ધ પાણી મળી રહેશે. યાદ રાખો, જળ એ જીવન છે. ચાલો આપણે સૌ પાણી બચાવવાનો સંકલ્પ લઈએ. જય હિન્દ, જય ભારત.
પણ મારા વહાલા વિદ્યાર્થીઓ તથા ભાઈઓ તથા બહેનો, મારો આજનો વિષય છે ચંદ્રશેખર આઝાદ. મારું નામ ઠાકોર દિવ્યાબેન મુકેશજી છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. ચંદ્રશેખર આઝાદ સ્વતંત્ર સંગ્રામના મહાનાયક અને લોકપ્રિય સ્વતંત્ર સંગ્રામના સેનાની ચંદ્રશેખરનો જન્મ 23 જુલાઈ 1906ના રોજ મધ્યપ્રદેશના ઝાબુ જિલ્લાના ભાગરા નામના ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સીતારામ અને તેમની માતાનું નામ જગરાની દેવી હતું. ચંદ્રશેખર આઝાદ નાનપણથી જ દેશભક્તિના રંગે રંગાયેલા હતા. તેમના પિતા ઈમાનદાર, સાહસી અને નીડર હતા. આ બધા ગુણો ચંદ્રશેખર આઝાદને વારસામાં મળ્યા હતા. પિતાને મદદરૂપ હોવા ચંદ્રશેખર આઝાદે નાનપણથી નાની વયે શિક્ષણ છોડ્યું અને 14 વર્ષની વયે ફરીથી શિક્ષણ ચાલુ કર્યું. બનારસ ગયા અને ત્યાં સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કર્યો.
ત્યાં તેમનું નામ પૂછવામાં આવ્યું ત્યારે ચંદ્રશેખરે પોતાનું નામ આઝાદ કહ્યું અને પિતાનું નામ પૂછતા સ્વતંત્ર પિતાનું નામ કહ્યું. જેલને પોતાનું રહેઠાણ કહ્યું. તેમને 15 કોડાની સજા થઈ. દરેક કોડા સાથે તેઓ વંદે માતરમ અને ગાંધીજીના અસહયોગના સ્વરો ઉચ્ચારતા હતા. તેઓએ આર્મીમાં ભાગ લીધો હતો અને ભારત માતાના બલિદાન આપવામાં આવ્યા છે. જય હિન્દ, જય.
હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે 26મી જાન્યુઆરીના દિવસે વૃક્ષારોપણ વિશે જે કંઈ બોલું, શાંતિથી સાંભળો. આપણે જાણીએ છીએ વૃક્ષો આપણા જીવનમાં કેટલા મહત્વના છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, જે શ્વાસ લેવામાં ખૂબ જ જરૂરી છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો પક્ષીઓ અને અન્ય જીવોનું રહેઠાણ પૂરું પાડે છે. ટૂંકમાં, વૃક્ષો વગર પૃથ્વી પર જીવન શક્ય નથી. આપણે જોઈ રહ્યા છીએ, વૃક્ષો કપાઈ રહ્યા છે, જંગલો ઓછા થઈ રહ્યા, તેનાથી પર્યાવરણમાં ઘણા બધા ફેરફારો વધી રહ્યા છે, જેમ કે ગરમી વધી, વરસાદ વધુ, પ્રદૂષણ વધુ. તે બધું આપણા શ્વાસ અને ભવિષ્ય માટે સારું નથી. ચાલો આપણે સૌએ ભેગા મળીને વધુ ને વધુ વૃક્ષો વાવીએ, પૃથ્વીને હરિયાળી અને સ્વચ્છ બનાવીએ. યાદ રાખો, એક વૃક્ષ એક પુત્ર સમાન છે. જય હિન્દ, જય ભારત.
છું. આજે 26મી જાન્યુઆરીના દિવસે મને વ્યસન મુક્તિ વિશે જે કંઈ બોલું તે શાંતિથી સાંભળો. આપણે જાણીએ છીએ કે વ્યસન એક એવી બુરી આદત છે જે આપણા જીવનને બરબાદ કરી નાખે છે. તમાકુ, દારૂ, ગુટખા, સિગારેટ જેવા વ્યસનો આપણી શરીરની અંદરથી ખોખલું કરી નાખે છે. તેનાથી ફેફસા, હૃદય અને લીવરને ગંભીર નુકસાન થાય છે. વ્યસન કરનાર વ્યક્તિ માત્ર પોતાને જ નહીં પણ તેના પરિવાર અને સમાજને પણ નુકસાન પહોંચાડે છે. આજે નાના બાળકો પણ આ વ્યસનનો શિકાર બની રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. આપણે સૌ ભેગા મળીને આ બદીને દૂર કરવી પડશે. શાળામાં આપણે વ્યસન મુક્તિ વિશે જાગૃતિ ફેલાવી મિત્રોને સમજાવીએ કે વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. ખાસ કરીને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણે દીકરીઓને ભણાવીએ છીએ. એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને સમાજને પણ વ્યસન મુક્તિનો સંદેશો પહોંચાડી શકે છે. તે પોતાના ભાઈ, પિતા અને પતિને વ્યસનથી દૂર રહેવા સમજાવી શકે છે. નારી શક્તિ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આજે જે નવા વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ કરી રહ્યા છે તેમને આપણે નાનપણથી સારા સંસ્કારો આપીએ, તેમને વ્યસનથી દૂર રહેવાની શીખ આપીએ. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે પોતે ક્યારેય વ્યસન નહીં કરીએ, બીજાને પણ વ્યસનથી દૂર રહેવાની પ્રેરણા આપીશું. યાદ રાખો, વ્યસન મુક્ત જીવન એ સુખી અને સ્વસ્થ જીવનનો પાયો છે. જય હિન્દ, જય ભારત.